સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયની. કેમ બધા મજામાં? મજામાં જશો? મારા બ્લોગ જોતા મજામાં જ હોય છે. તો હમણાં અમે રામે પીરે જઈએ છે. આજે અમે હનુમાન બાપે જઈએ છીએ તેલ ચડાવવા. આજે શનિવાર છે એટલે. તો ચાલો હવે આપણે જઈએ. તો ચાલો હવે આપણે જઈએ. કેવલ પણ સાથે આવે છે અમારા. જો અમે અડધે ખુદી પૂગે ગયા, હમણાં વેકરો આવી છે માર્ગમાં. હું તમને રસ્તામાં આવી છે એ બતાવું ડેમ. જો અમે ડેમે પહોંચી આવ્યા છે. આ ડેમ જ છે, તો જોઈ શકો છો અમે ડેમે પહોંચી આવ્યા છીએ.
હાલો.
જો ગાઈસ, આ અમારું છે ડેમ મોટું થું. આ ડેમ છે અને સામે મંદિર દેખાય છે, રામાપીરનું છે ને હનુમાન રામાપીરનું ને હનુમાન બાપાનું છે. તો ના અમે જઈશું. તો જો આ છે મંદિર. આવીએ છીએ હનુમાન બાપાના મંદિરે. ચાલો હવે આપણે પગે લાગી લઈએ. તો ચાલો હું તમને મંદિર બતાવું. અહીંયા આપણે મહાદેવનું મંદિર છે, તો અહીંયા જઈએ આપણે. તો ચાલો હું તમને મંદિર બતાવું. જો આ મંદિર છે મહાદેવનું. અહીંયા રામાપીરનું મંદિર છે, તો એ પણ તમને બતાવું. હું કેવલ આ રમીએ, તો ચાલો રમીએ. હું કેવલ પકડમ પટ્ટી રમીએ. તો જો કેવલ મને કપડવા આવે. કેવલની હમણાં કપડે રાખી હતી. આ ખોડસિયું છે, તો આપણે અહીંયા બેસીએ. જો હું આ બેઠી, કેવલ ઓલી કરવાની ખોડસીએ બેઠો. હું કેવલ બેઠો એ બતાવું.
સીતારામ એ કા જાવ.
આ ફૂલ પણ છે, તો જો તમને બતાવું. આ જે હેઠા હે એ તમને બતાવું. અહીંયા પોપટ આવ્યો, એ તમને બતાવવા. જો વાર્યો પોપટ. આગળ પોપટ હતો તે ઉડગો. હજી આગળમાં ઘણા બધા ફૂલ છે, એ તમને બતાવું. આ જાસૂદનું હોય ફૂલ.
હનુમાન બાપાને અમે પૈકી લાગ્યું, પછી રામાપીરી લાગ્યું, પછી શંકર ભગવાનની લાગ્યું લાગ્યું બધે. હવે આપણે આયુને મંદિરે જાવું તો હાલો જઈએ. હું ના જઈને તમને બતાવી જે ફૂલ હે એ તમને બતાવવા. તો ચાલો આપણે આયુને મંદિરે જઈએ. જે થોડું થોડું આયુનું મંદિર દેખાય તો હું તમને બતાવવા. તો અમે આવીએ પૂગે આવ્યા. તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.